જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. અને આપણે નહીં ધોઈને ફ્રેશ થઈને અને આવી ગયા છીએ. તો અમારા પાયલ એમ કહેતી હતી કે ગરગુલિયો ખ તો એના માથામાં દિલ દોરેલું હ. તો તમે જુઓ વગે આમ આમ મોઢું પકડ અને માથામાં ખરેખર દિલ જ છે. થોડું શેટું રાખેલે ખબર પડે, મને દેખાય તો તો હું લાઇટ થોડી ઓછી કરું એટલે તમને અંદાજ મળી જાય. જોઈ લો, હક નહીં તો દિલ છે. મને કહેતી હતી કે દિલ હા, એટલે હું જોવા આવ્યો. ચારનું પાયલ જોયું હતી
મેં તો કાલનું જોયું, એટલે ખબર પડી.
એ તો કાલનું જોયું. કાલમાં જુઓ હજી દેખાય, પછી ચોખ્ખું દેખાય પાછું, એવું નહીં કે નહીં દેખાતું. તમે જુઓ, ખવડાવ્યું, નાસ્તો કરાયો છે? શું નાખ્યો?
પોતાયા.
પોતાએ ખાઈ લે દૂધને, એક દૂધી થઈ લેતા જા હો અને નાખી દે.
દસ વાળી લાવો ને.
વાવ મિત્રો, આપણે દુકાન ઉપર આવી જાય. એક્ઝેક્ટ મારા ઘરની હોમ જ છે. તો ધમાભાઈની દુકાન છે. અને ધમાભાઈ કેમ હશે ધમાભાઈ? એટલે તું આખો દાડો કેટલા પૈસા વાપરે આજ?
મફત આપી દો.
હે શું ચેલા રોજના ચેલા વાપરે?
દરરોજ નહીં વાપરતો, દરરોજ નહીં વાપરતો. દસ.
તો દસ રૂપિયા પાંચ રૂપિયા વાપરો ને પાંચ રૂપિયા ગલ્લામાં નાખતો હોય તો મહિને ભેગા ના થાય, સાયકલ આવી જાય ચાલ. હા પાયલી, તમને કહું, આવું આને કહો, આ તો આખો દાડી ખા ખા કરતી ફાફડા બાફડા ફાફડા જેવી થઈ ગઈ છે.
શરમાઈ ગયું.
જાય હવે ઘરે ને આગળ લઈ લ્યો. તો આ બધા છોકરા છે ને આખો દાડી પડીકા ખાઈ, પણ પડીકા શરીર માટે તો સારા નહીં જ. એમાં સાચી વાત ને, ગલ્લાવાળાને જ પૂછીએ. હા હા, તો સપોર્ટ કર્યો ભાઈએ, તો એના રમેશભાઈ નો કોમેન્ટ કરજો, કેમ કે દુકાનદાર થઈને હીરા જ ના પાડી.
સાચી વાત.
હેલ્ધી તો ના જ કહેવાય ને એટલું બધું.
ના કે રાખવા તો પડી, ગરાક તો આવી રાખવા તો પડી ગઈ.
હે હા હા, એ તો ગરાગ ઉપર જાય ને ભાઈ, છોકરાને પસંદ આવે. અત્યારે પહેલાં જેવું નહીં, પહેલાં તો એવું હતું કે આપણે નાના હતા તને ખબર હશે કે તલ ને ખોડ ને રોટલી મિક્સ કરીને ખાતા, વાળીને રોટલી ગોળ ગોળ ભૂંગળું બને ને એનું ભૂંગળું કરતા.
હમ. હમ.
અને અત્યારે બધી સિસ્ટમ નીકળી ગઈ. અત્યારે બધી સિસ્ટમ જેવી છે કે ભૂંગળા મળે છે તો ભૂંગળા ખાઈ બધા. તો હવે મિત્રો આપણે મળીએ ધાબાના ધાબા પર જઈએ, તમને લોકેશન બતાવીએ કે સોસાયટીનું જેવું આવો આખું. મિત્રો આપણે આવી ગયા તમારીના ઘરે અને જુઓ તમે આગળ કર્યા કે ઘરના માલિક છે રે એટલે.
તો આપણે મને પાછળ પાછળ બહુ ટાઈમ પછી ઉપર ચડ્યો હું, કેમ કે પહેલાં હું ઉપર આવતો પણ ઉતરણ હોય, કોઈ તહેવાર હોય તો જ. એના પછી ઘણા ટાઈમ પછી આવ્યો હું. તો તમે જુઓ, આ અમારી સોસાયટી છે. આ બાજુ મારું ઘર છે, જે રિક્ષા પડી એની પેલી બાજુ મારું ઘર છે. અને હજી આપણે ઉપર જઈએ.
મારે કેટલો કરે હળગાવી?
હે હા, મસ્ત લોકેશન આવ્યું.
મારે કેટલો કરે હળગાવી?
તો ફાઇનલી ઉપર આવી ગયા. હા, થોડો શ્વાસ ફૂલી ગયો, બહુ ઊંચો આવી ગયો. આમ આ બાજુ આખું ગોમ છે, બરોબર? આ બાજુ આખું ગોમ, આ સોસાયટી નવરંગ, અને જે ટોકું દેખાય વ્હાઈટ એ, અને એની આગળ પડ્યું બ્લેક, એ મારું ઘર. અને આ બાજુ છે બધા ખેતર. ઓમ જો એટલે ખેતર ખેતર જ ચાલુ થઈ, એની કોઈ સીમા આવતી નહીં, બરોબર? અને તમે જોઈ લ્યો, બહુ જોરદાર નજારો હો આજનો ટાઈમ. તો ધમા, હવે બીજી એક વસ્તુ પૂછવાની હતી કે તું એમ કહેતા મને કે વીડિયો મારે તો કેમ નહીં લેવાનો? હસું આવે
હરખ.
એવું કોઈ ના હોય. જો શરમ રાખો ને, એની કદાચ શરમ નહીં રાખવાની. આ તો વીડિયો હોય યાર, પબ્લિક રહે ને તમે શરમો તો બોલો નહીં, એટલે પબ્લિકનું નેગેટિવ વિચાર આવે.
બરાબર. હમ.
બોલવાનું, ધડકમ બોલવાનું. તો મિત્રો, તમને બતાવી દીધું ફાઇનલ આખું ગોમ. તો તમને એકવાર ફેરથી આખું કોરે મોરે ભમાઈને બતાવું હું, જુઓ.
હળગાવે એટલે ધુમાડો બહુ હોય.
હા, તો મિત્રો, આપણે બહાર લઈને હેડવું હતું અને જવું હતું મેડિકલે, મારા પપ્પાને થોડું લાવવાનું હતું દવા ને એ બધું. તો પેટ્રોલ થઈ રહ્યું હે, તો જોઈ લો. હા, તમારા મમ્મી કે આવા બ્લોક ઉતારાય કે પેટ્રોલ થઈ રહ્યું કે નહીં થઈ રહ્યું, બધું ના કહેવાનું, પણ જસ્ટ કહેવું પડે જ, કહેવું પડે લી, એવું કોઈ ના હોય.
ના રે, પેટ્રોલ થઈ રહ્યા ને એવું બધું શું વીડિયો ઉતરાવા.
એવું કોઈ ના હોય, તું તો વાતચીત કરે.
તો વિજય લાય ટિફિન, ટિફિન આલવાનું આપણે અર્જુન લટકાર દે હેડ.
લટકા દે, લટકા કશું નડશે નહીં.
તો ટિફિન આલવાનું કેમ કે બા અર્જુન હા ઓનો મોટો ભાઈ, તો એને ગાડી લઈને આવા ડમ્ફર, તો એને ટિફિન આલતા આવીએ અને પેટ્રોલ લેતા આવીએ અને દવા જે મેડિકલમાં લાવવાની હે એ લેતા આવીએ. લેટ ફટાફટ. તો મળીએ. તો મિત્રો આપણે પહોંચી ગયા છે ગંજ બજારના જોપે. તો આ ગંજ બજારનો જોપો હ તમે જોઈ લ્યો. તો આપણે આ બાજુ આવીને ઊભા રહ્યા કે ગાડી ચોરસમાં બાજુથી આવે. હ ફોન કર ને, કેટલા આવ્યો? તો અર્જુન તો મારા જોડે ડ્રાઈવરિંગ શીખેલો હ અને હાલે ચલાવે જ છે, મહેનત કરે જ છે. કેમ કે ગાડીનું લાઈફ તો નહીં જ સારી, પણ મજબૂરી એમ કરવી પડે.
હલો હલો, કેટલે આવ્યો? અમે એસએલ ઘરના ઢોપે ઊભો હું. આ મકા આ મકા આપણા આબાની સાઈડમાં.
ઘરના જોપે, ઘરના જોપે.
તું આવી એ સાઈડમાં, તું આવી એ સાઈડમાં હો.
હા આવી રહ્યો.
હા, આવી જો. હા, એટલે ખાલી આમાં ટીપા મારી,
રીપર મારે, રીપર માર
ટીપા મારજે.
તો હે યાર. આ એ હા અમારા કાકો જઈ છે, ટૂંકો પાડ્યો અને આ ગાડી આવી છે, દબાય આ બાજુ કે.
આવી ગઈ આપણી ગાડી. હા, કોણજી
એ કોંજી તારે તો ઓખો ચડકતી ને ચડકતી રહી ચમ લ્યા.
અલે અમારા ભાઈ વિડીયો બનાવે.
તો જઈને આયા
અર્જુન
ખાતરજ શું ખાટે? તો જઈને આવ્યો? હવે અત્યારે જવાનું હો
અમદાવાદ.
અમદાવાદ. સારું સારું, જઈ આવો અમદાવાદ, મોજ કરો, હળવે હળવે જવા દેજો. તો મિત્રો હવે આપણે જે ટિફિન આલવાનું વગન કામ પૂરું થઈ ગયું હે, હવે આપણે જઈએ મેડિકલ, તો મેડિકલે મળીએ. મિત્રો આપણે પહોંચી જઈએ છીએ કોમ્પ્લેક્સ. તો જોઈ લો પાછા હોસાપુર આવી ગયા હા, અને પેટ્રોલ પંપ લઈ લીધું. તો મેડિકલ આટલામાં તો હશે યાર. તો મેડિકલ છે, તો મેડિકલે આપણે લેવાનું છે દવા. તો ઓલી મેડિકલ આપણે લઈ લઈએ. હવે કશું બરું ના કુદાડી યાર વાહ.
હા, તો આપણો નેનો બ્લેક ઘોડો, બ્લેક ઘોડો આપણો નેનો આર્યો.
હે તો આપણા માટે તો
બધા મૂકી મૂકું લાવી, પણ આપણા જેટલું બજેટ હતું એટલું લાવી. એક લાખ ના હાથમાં પડ્યો બ્લેક ઘોડો.
હા તો ઓછો ના કે ભગવાને હાલે એમાં બરોબર. હા તારે સમય સમયનું મન રાખવાનું બુડા.
હા, એમાં સંતોષ કરી નાખી આપણે. સાચી વાત છે.
તો મિત્રો આપણે હવે મેડિકલ આવી ગયા તો આપણે મેડિકલ લઈ દવા લઈ લઈએ, મળીએ.